ફેસબુક પર ધાર્મિક પોસ્ટને મામલે ધંધુકાના કિશન ભરવાડની ગોળી મારીને હત્યા કરાયાને લઈને હાલ સમગ્ર રાજ્યમાં હિન્દુ સમાજ દ્વારા કિશન ભરવાડની હત્યાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને કિશન ભરવાડને શ્રદ્ધાંજલિ આપવાની સાથે આરોપીઓને કડકમાં કડક સજાની માંગ કરવામાં આવી રહી છે.
સોશિયલ મીડિયા ફેસબુક પર ધાર્મિક પોસ્ટ કરાતા ધંધુકાના કિશન ભરવાડની ગોળીમારી હત્યા કરાઈ હતી, જેના વિરોધમાં સમગ્ર રાજ્યમાં હિન્દુ સમાજે એક થઈને કિશન ભરવાડની હત્યા કરનારો સામે કડકમાં કડક પગલાંની માંગ કરાઈ રહી છે. ગુજરાત પોલીસ અને તેમાં પણ એટીએસની ટીમે ફાયરિંગ કરનારા સહિત યુવાનોને બંદૂક અપાવનારા મૌલવીઓની પણ ધરપકડ કરાઈ છે. ત્યાં કિશન ભરવાડની શ્રદ્ધાંજલિ આપવાની સાથે આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લઈ તેઓની સજા કરાય તે માંગ કરવામાં આવી છે.
અહીંયા સુરક્ષા સર્કલ છે, ત્યાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આપણા જે ગુજરાતના કિશનભાઈ ભરવાડ છે, જે હિન્દુ, તેમની એક મૌલવીઓ દ્વારા, મૌલવીઓના કહેવા પર આપની હત્યા કરવામાં આવી હતી અને આજે તેના વિરોધમાં તમામ હિન્દુ સંગઠન એકત્રિત થયું હતું અને તેમની આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને તેની સાથે સાથે અમે તમામ હિન્દુ સંગઠનને એક અપીલ કરવા માંગીએ છીએ કે હિન્દુ સમાજ એકત્રિત રહો. એકત્રિત રહેવાથી જે પ્રમાણે આપણા કિશનભાઈની હત્યા થઈ છે, કાલે ઉઠીને કોઈ બીજાની ના થાય. અત્યારે જો હું વાત કરું તો 2 દિવસ પહેલા અમારા એક ગૌરક્ષક છે જય નાગરાજભાઈ પટેલ, તેમના દ્વારા પણ એક નિવેદન કરવામાં આવ્યું હતું. તો તેમના પણ અસંખ્ય વિધર્મીઓ દ્વારા વારંવાર એમને ધમકીઓ ભર્યા. જે જ પ્રમાણે કિશનભાઈને ફોન આવ્યા હતા તે જ પ્રમાણે આજે જય નાગરાજભાઈ પટેલને પણ એવા ફોન આવ્યા છે. જે પ્રમાણે આજે અહીં દેખાઈ રહ્યા છે, અમારે જે હિન્દુ સંગઠન, આજે હિન્દુ સંગઠન દ્વારા જે ઇન્ટરવ્યુ પણ આપવામાં આવ્યા છે, પ્રમાણે સ્પીચ પણ આપવામાં આવ્યા છે. કાલે ઉઠીને હું ચોક્કસથી કહું છું કે આવી ધમકી ભર્યા ફોન અમારા પર પણ આવશે, પણ અમે એનો લડવા અને સામનો કરવા માટે તૈયાર છે. માને છાતીનું દૂધ, માને દૂધ પીધું હોય તો આમને સામને કરો, પાછળથી છાતીએ ગોળી મારવી નહીં. આવું જે હિંમત હોય, તાકાત હોય તો સામે આવીને સામે છાતી આવીને લડો. એ જ મારું નિવેદન.
મારું નામ મુકેશભાઈ ભરવાડ છે. અચ્છા, અમારે હિન્દુ સમાજના એક દીકરાનું ધંધુકામાં અમુક લોકોએ, અસામાજિક તત્વોએ જેની નિર્મલ હત્યા કરવામાં આવી છે, એના સંદર્ભે અમે બધા ભેગા થયા છે અને એક મૌન રેલીનું આયોજન રાખેલું છે. એમાં સર્વે ધર્મના સર્વે અમારા મિત્રો હિન્દુ ભાઈઓ ભેગા થયા છે અને એકત્રિત થયા છે અહીંયા, અને ભાઈને, કિશનભાઈને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપી છે. અને અમારે આગળનો ઉદ્દેશ એ છે કે સરકાર જે આ કિશનભાઈની હત્યા કરી છે, એવા લીધા ગુનેગારો, જેવા લુખ્ખાઓ કહેવામાં આવે, જેના ઘર બહાર હોતા નથી, અને એવા સામાજિક છોકરાની જો નિર્મમ હત્યા કરે તો એનો અમે ભરપૂર વિરોધ કરીએ છીએ. અને ભેગા થઈને આવા અસામાજિક તત્વો ફરી આવા કૃત્ય ના કરે એટલા માટે મોટી સંખ્યામાં પૂરા ગુજરાતમાં ભેગા થયા છે. અને અમને સરકારશ્રીને અમારી એક માંગ છે કે આવા લુખા તત્વોના જેના ઘર બહાર હોતા નથી અને જે સામાજિક લોકોની હત્યાઓ કરે છે, આયે દિન લોકોને ખૂન ખરાબા કરે છે, એવા લોકોને સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને એને તાત્કાલિક સજા મળે એવી અમારા આખા હિન્દુત્વ સમાજની માંગણી છે.
આમ ધંધુકાના કિશન ભરવાડની ગોળીમારી કરેલી હત્યાનો સમગ્ર રાજ્યમાં વિરોધ થઈ રહ્યો છે. જોકે ગુજરાત પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડી સરાહનીય કામગીરી પણ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.